Bharatiya Janata Party દુનિયાની સૌથી મોટી રાજકીય પાર્ટી, માત્ર ચુમ્માલીસ વર્ષના ગાળાની અંદર ભારતની કેન્દ્રની સત્તામાં પાંચ વખત સરકાર બનાવનારી પાર્ટી, બે બેઠકોથી શરૂ કરી આજે ત્રણસો ત્રણ બેઠકો ઉપર પહોંચેલી bharatiya janta party ઓગણીસો એંસીથી બે હજાર ઓગણીસ સુધીની લોકસભાની ચૂંટણીઓની અંદર જે રોચક સંઘર્ષ કર્યો છે એ સંઘર્ષની બહુ મોટી કહાની છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધુ સાડત્રીસ પોઈન્ટ સાત ટકા વોટ અને ત્રણસો ત્રણ બેઠકો બે હજાર ઓગણીસની ગત લોકસભાની ચૂંટણીની અંદર પ્રાપ્ત કર્યા હતા. આ તેનું શ્રેષ્ઠ પ્રદર્શન છે. બની શકે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર આ પ્રદર્શનથી વધુ સારું પ્રદર્શન થાય. પરંતુ ઓગણીસો ચોર્યાસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના બાદ યોજાયેલી પહેલી લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને સાત પોઈન્ટ ચાર ટકા જેટલા વોટ અને માત્ર બે બેઠકો પ્રાપ્ત થઈ હતી. ભારતીય જનતા પાર્ટીનું આ સૌથી નબળું પ્રદર્શન હતું. કટોકટી બાદ જનતા પાર્ટી જનતા મોરચાની મોરારજીભાઈ દેસાઈ અને ચૌધરી ચરણસિંહની સરકારોના વધુ નહીં ચાલવાની સ્થિતિમાં યોજાયેલી ઓગણીસો એંસીની લોકસભાની ચૂંટણીની અંદર જનતા પાર્ટીને માત્ર એકત્રીસ બેઠકો પ્રાપ્ત થઈ હતી. આ એકત્રીસ બેઠકો પ્રાપ્ત થયા બાદ ઓગણીસો એંસીની અંદર એક નિયમ લાવવામાં આવ્યો જનતા પાર્ટીની રાષ્ટ્રીય કારોબારી દ્વારા. આ નિયમ હતો ડ્યુઅલ મેમ્બરશીપ નહીં ચાલે. એટલે જનસંઘ મૂળના જે નેતાઓ કાર્યકર્તાઓ જનતા પાર્ટીમાં જોડાયા હતા તેમને કહી દેવામાં આવ્યું હતું કે તમે કાં તો પાર્ટીના મેમ્બર રહો કાં તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના. જનસંઘ મૂળના જે નેતાઓ કાર્યકર્તાઓ હતા એ પોતાનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું સદસ્યતાને છોડવા માટે તૈયાર નહોતા અને આવા નેતાઓ કાર્યકર્તાઓ જનતા પાર્ટીમાંથી બહાર નીકળ્યા અને છ એપ્રિલ ઓગણીસો એંસીના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી. જમણેરી ઝોક ધરાવનારી આ પાર્ટીનું નેતૃત્વ ત્યારે atal bihari vajpayee હાથમાં હતું. ભારતીય જનતા પાર્ટીએ સૌથી પહેલી લોકસભાની ચૂંટણી ઓગણીસો ચોર્યાસીમાં લડી હતી.
આ ચૂંટણીની અંદર ગાંધીયન સોશિયાલિઝમના વિચારધારા સાથે bharatiya janta party ઉતરી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીને ઓગણીસો ચોર્યાસીની લોકસભાની ચૂંટણીની અંદર માત્ર બે બેઠકો અને સાત પોઈન્ટ ચાર ટકા વોટ પ્રાપ્ત થયા હતા. એની પાછળનું કારણ ઇન્દિરા ગાંધીની હત્યાથી ઊભા થયેલા સિમ્પથી વેવને માનવામાં આવે છે. તો કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીના ગાંધીયન સોશિયાલિઝમને પણ એક કારણ માને છે. ઓગણીસો નેવ્યાસીની અંદર જે ચૂંટણી યોજાઈ એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ જનતા દળ જનતા મોરચા સાથે ગઠબંધન કર્યું. આ ગઠબંધન સાથે ચૂંટણીમાં ઉતરી એકસો જે બેઠકો પ્રાપ્ત કરી એ બેઠકોની અંદર પંચ્યાસી બેઠકો મળી અને અગિયાર પોઈન્ટ ચાર ટકા જેટલા વોટ પ્રાપ્ત થયા. આ સાથે bharatiya janta party કેન્દ્રની સરકારની અંદર પોતાનો સમર્થન આપી અને એની જોડે જોવા મળી. હવે આ જે સરકાર હતી એ સરકાર લાંબો સમય સુધી ચાલી નહીં. લાલકૃષ્ણ અડવાણીની રામરથ યાત્રાને સમસ્તીપુર ખાતે રોકવામાં આવી, અડવાણીજીની ધરપકડ કરવામાં આવી અને એના પછી ભારતીય જનતા પાર્ટીએ ટેકો વીપીસિંહની સરકારને પાછો ખેંચી લીધો. ફરી એક વખત દેશની અંદર ગઠબંધન સરકારો ચલાવવાનો પ્રયત્ન થયો, પરંતુ આ ગઠબંધન સરકારો ચાલી નહીં. ઓગણીસો એકાણુંની અંદર ફરી એકવાર ચૂંટણી આવી. ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને એકસો વીસ બેઠકો પ્રાપ્ત થઈ અને વીસ પોઈન્ટ એક ટકા વોટ પ્રાપ્ત થયા. આ ચૂંટણીની અંદર bharatiya janta party એકલી જ મેદાનમાં ઉતરી હતી અને તેનું આ ઘણું સારું પ્રદર્શન એ વખતે હતું. ઓગણીસો છન્નુંની અંદર જે ચૂંટણી યોજાઈ એ ચૂંટણીની અંદર Bharatiya Janata Party single largest party બની. એકસો એકસઠ બેઠકો અને વીસ પોઈન્ટ ત્રણ ટકા વોટ પ્રાપ્ત થયા. અટલ બિહારી વાજપેયીએ ત્યારે તેર દિવસની સરકાર બનાવી હતી. લોકસભાની અંદર તેઓ બહુમતી સાબિત કરી ન શક્યા અને તેમણે એ સરકાર તેમની આગળ ચાલી નહીં. તેર દિવસની સરકાર બની. હવે ઓગણીસો છન્નું બાદ ઓગણીસો અઠ્ઠાણુંની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને એકસો બ્યાસી બેઠકો અને પચીસ પોઈન્ટ છ ટકા વોટ પ્રાપ્ત થયા. ઓગણીસો નવ્વાણુંની લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીની બેઠકો એકસો બ્યાસી જ રહી, પરંતુ જે વોટ શેર હતો એમાં બે ટકાનો ઘટાડો થયો, ત્રેવીસ પોઈન્ટ છ ટકા વોટ પ્રાપ્ત થયા. એનું કારણ એ છે કે ઓગણીસો છન્નું દરમિયાન ભારતીય જનતા પાર્ટીની સાથે આવવા માટે એ જે અન્ય પક્ષો હતા એ અન્ય પક્ષો તૈયાર નહોતા. એનું કારણ એ હતું કે ભારતીય જનતા પાર્ટીના કોર એજન્ડામાં રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું નિર્માણ, જમ્મુ કાશ્મીરમાંથી આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવવું અને યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવો આ હતા. એને કારણે ઓગણીસો છન્નુંમાં તેમને સપોર્ટ મળ્યો નહીં. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ પોતાની રણનીતિમાં ફેરફાર કર્યો. ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારતીય જનતા પાર્ટીએ એનડીએનું ગઠન કર્યું. એની નીચે કોમન મિનિમમ પ્રોગ્રામ બન્યો. કોમન મિનિમમ પ્રોગ્રામની અંદર જે આ ત્રણ મુદ્દા હતા એ ત્રણ મુદ્દાને બહાર રાખવામાં આવ્યા. તેના ઉપર બોલવાનું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્યારે ટાળતા હતા. તેને કારણે ઓગણીસો નવ્વાણુંની જે ચૂંટણી યોજાઈ એ ચૂંટણીની અંદર બે ટકા જેટલા વોટ એ ભારતીય જનતા પાર્ટીથી દૂર થયા. જોકે બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીને ત્યારે કોઈ નુકસાન થયું નહોતું. ભારતીય જનતા પાર્ટીની અઠ્ઠાણુંમાં જે સરકાર બની એ સરકાર તેર માસ ચાલી. ઓગણીસો નવ્વાણુંમાં જે ગઠબંધન સરકાર બની એનડીએની વાજપેયીના નેતૃત્વમાં, એ સરકારે પૂરી ટર્મ કરી. જોકે India shining, feel good factor ના જે કેમ્પેન હતા એ કેમ્પેન ફેલ ગયા. બે હજાર ચારની લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી એકસો આડત્રીસ બેઠકો પ્રાપ્ત કરી શકી, બાવીસ પોઈન્ટ બે ટકા જેટલા વોટ ભારતીય જનતા પાર્ટીને મળ્યા અને ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી દૂર થવું પડ્યું. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળા એનડીએને કેન્દ્રની અંદર કોંગ્રેસના નેતૃત્વવાળા યુપીએ રિપ્લેસ કર્યું. બે હજાર નવની લોકસભા લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી ફરી એક વખત ઢળાણ ઉપર પહોંચી, એકસો સોળ બેઠકો પ્રાપ્ત થઈ, અઢાર પોઈન્ટ આઠ ટકા જેટલા વોટ પ્રાપ્ત થયા. બે હજાર તેરમાં ભારતીય જનતા પાર્ટીની ગોવા કારોબારીની બેઠકમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આક્રમક ઝંઝાવાતી ચૂંટણી પ્રચારો દેશભરની અંદર આરંભ્યા અને બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસ મુક્ત ભારત ના મુદ્દા સાથે અને અન્ય ઘણા મુદ્દાઓ સાથે તેમણે પ્રચાર કર્યો. આ પ્રચારનું પરિણામ હતું બે હજાર ચૌદની અંદર ભારતીય જનતા પાર્ટીને બસો બ્યાસી બેઠકો પ્રાપ્ત થઈ, એકત્રીસ પોઈન્ટ ચાર ટકા વોટ પ્રાપ્ત થયા. ઓગણીસો નેવ્યાસી બાદ કોઈ એક પાર્ટી પાસે સ્પષ્ટ બહુમત લોકસભામાં હોય એવી આ પહેલી ઘટના હતી અને નરેન્દ્ર મોદીના નેજા હેઠળ, નેતૃત્વ હેઠળ ભાજપની એનડીએની સરકાર કેન્દ્રની અંદર સત્તામાં આવી. બે હજાર ઓગણીસની જે લોકસભાની ચૂંટણી થઈ એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ ત્રણસો ત્રણનો આંકડો પાર કર્યો અને ભારતીય જનતા પાર્ટીને સાડત્રીસ પોઈન્ટ સાત ટકા વોટ પ્રાપ્ત થયા હતા અને તેની સાથે આ જે સરકાર છે એ સરકારની ટર્મ પણ પૂર્ણ થઈ રહી છે. લોકસભાની ચૂંટણીઓનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. લોકસભાની ચૂંટણી એ જાહેર થવાની છે અને તેની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ પાર્ટી કેડરને સંદેશ આપ્યો છે કે ત્રણસો સિત્તેર પ્લસનું ભારતીય જનતા પાર્ટીનું લક્ષ્ય છે. એનડીએ ચારસો પ્લસ બેઠકોના લક્ષ્ય સાથે ચૂંટણીની અંદર ઉતરશે. હવે આ જે ભારતીય જનતા પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટી પોતાની સ્થાપનાના ચુમ્માલીસ વર્ષની અંદર ભારતમાં પાંચ વખત કેન્દ્રની અંદર સરકાર બનાવવામાં સફળ રહી છે. ત્રણ વખત અટલ બિહારી વાજપેયીના નેતૃત્વમાં અને બે વખત નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં.
પહેલી સરકાર તેર દિવસ ચાલી, બીજી સરકાર ભાજપની ગઠબંધન સરકાર હતી, એ તેર માસ ચાલી. ત્રીજી સરકાર એ ગઠબંધનની અંદર જ બની હતી, એનડીએની સરકાર હતી, એ સરકારે ટર્મ પૂરી કરી. ત્યારબાદ જે બે સરકારો બની એ બે સરકારોની અંદર ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી, છતાં એનડીએ ગઠબંધન હેઠળ આ સરકારો ચાલી. હવે જોવાનું એ રહે છે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનું કેવું પ્રદર્શન રહે છે. આ પ્રદર્શન બે હજાર ઓગણીસનો તેમનો રેકોર્ડ તોડી શકે છે અથવા ઓગણીસો ચોર્યાસીનો કોંગ્રેસનો રેકોર્ડ તોડશે.